પાદરા તાલુકાના માસર ગામની સીમમાં એક ખુલ્લા ખેતરમાંથી દારૂનો મોટો જથ્થો મળતા પોલીસે કબજે કરી વધુ તપાસ હાથ ધરી છે. માસર ગામની સીમના ખેતરમાંથી દારૂનો જથ્થો ઝડપાયો હતો. પાદરા તાલુકાના માસર ગામની સીમમાં બ્રાહ્મણવસી તરફ જવાના રસ્તે બ્રિજેશ પટેલ ઉર્ફે લાલો વિનુભાઈ પટેલના દિવાલાના વાવેતરવાળા ખુલ્લા ખેતરના શેઢા પર ઝાડી ઝાંખરામાં અતુલ બિપિનભાઈ દેસાઈ તથા રમેશભાઈ ઉર્ફે દપો સુરસંગ પરમારે દારૂનો જથ્થો સંતાડી તેનું છૂટકમાં વેચાણ કરવામાં આવી રહ્યું છે તેવી બાતમીના આધારે પોલીસે દરોડો પાડ્યો હતો. ખેતરના ઝાડી ઝાંખરામાંથી દારૂની 26 પેટીઓ મળી છે. કુલ 747 ટીન બોટલો મળી રૂપિયા 78,000 કિંમતનો મુદ્દામાલ કબજે કરાયો હતો. પોલીસે અતુલ બિપિનભાઈ દેસાઈ તથા રમેશભાઈ ઉર્ફે દપો સુરસંગ પરમાર સામે વડુ પોલીસ મથકમાં પ્રોહિબિશનનો ગુનો નોંધી અતુલ બિપિનભાઈ દેસાઈની અટકાયત કરવામાં આવી છે, જ્યારે અન્ય આરોપીને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યો હતો.